સુખ ચાહો તો સુખ દો જેવી ઉક્તિથી વિશ્વ પ્રસિદ્ધ સંત શિરોમણી પરમપૂજ્ય સ્વામીજીની કર્મ ભૂમિ એવા ભીમનાથ મહાદેવ સાવલી ખાતે મહાશિવરાત્રી પર્વની ઉજવણી માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે પૌરાણિક ગ્રંથોમાં કરવામાં આવેલા ઉલ્લેખ મુજબ દેવોના દેવ મહાદેવ અને પર્વત રાજ હિમાલયની પુત્રી સતી પાર્વતીના લગ્ન મહાવધ ચૌદસના અતિ શુભ સમય થયા હતા જેની ઉજવણી દર વર્ષે મહાશિવરાત્રી પર્વ તરીકે વિશ્વભરમાં શિવભક્તો દ્વારા પરંપરાગત રીતે કરવામાં આવે છે સમગ્ર ભીમનાથ મહાદેવ મંદિરના પરિસરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી રહ્યું છે પરમ પૂજ્ય સ્વામીજી અને કેબિનાથ દાદાના સમાધિ મંદિરો શિવાલયનું ઘરભગરું અને સ્વામીજીની બેઠકને રંગબેરંગી ફૂલોથી નયનરમ્ય રીતે શણગારવામાં આવી રહ્યું છે પ્રાતઃકાલે શહેનાએ વાદનથી કાર્યક્રમની શરૂઆત કરાશે ત્યારબાદ સંગીત પ્રચારિણી સભાના રંગમંચ પરથી વિવિધ ભક્તિ સંગીત અને ભજનના કાર્યક્રમો રજૂ કરવામાં આવનાર છે શિવરાત્રી નિમિત્તે ફરાળ પ્રસાદનું બપોર અગિયારથી બે કલાકે આયોજન કરવામાં આવ્યું છે ભીમનાથ મહાદેવના પૌરાણિક શિવલિંગની ચાર પ્રહરની પૂજા ઉચ્ચ પ્રકારના ધાર્મિક વિધિ વિધાન શિવાય દર વર્ષની જેમ પરંપરાગત સાવલીમાં શ્રી ભીમનાથ મહાદેવમાં શિવરાત્રી નિમિત્તે કેટલાક પ્રોગ્રામોનું આયોજન કરેલ છે જે નીચે મુજબ છે એક સવારમાં છ વાગે ભીમનાથ મહાદેવમાં પૂજા આરતી થશે ત્યારબાદ સાત વાગ્યે સંગીત પ્રચારણીના કલાકારો દ્વારા ભક્તિ સંગતનો પ્રોગ્રામ તથા સહેનાઈ વાદનનો પ્રોગ્રામ કરવામાં આવશે ત્રીજું ચારે ચાર પ્રહરની પૂજા કરવામાં આવશે તથા રાત્રે બાર વાગે મહાઆરતી કરવામાં આવશે શિવરાત્રી નિમિત્તે ભક્તો માટે ભીમનાથ મહાદેવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા ફરાળી પ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે તેનો સૌ ભક્તોએ લાભ લેવા નમ્ર વિનંતી અને તારીખ સત્યાવીસના રોજ પારણા નિમિત્તેનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે બપોરે બારથી બે તો સર્વ ભક્તોએ ભોજન પ્રસાદ લેવા નમ્ર વિનંતી ઓમ નમો શિવાય ચિંતુરાવ ભીમનાથ મહાદેવ સાવલી